નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ દર્શક મિત્રોને કૃષ્ણ જાદવના હાર્દિક નમસ્કાર. આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીનો બે માસથી પગાર ન થતા ધરણા ઉપર ઉતર્યા.
આમોદ નગરપાલિકામાં નગરને સ્વચ્છ રાખવાની જવાબદારીનું નિર્વહન કરતા સફાઈ કર્મચારીઓને ત્રણ ત્રણ માસથી પોતાનું મહેનતાણું ન મળતા હારી થાકીને આખરે આ સફાઈ કર્મચારીઓએ ધરણાનો હથિયાર ઉગામ્યું હતું અને આગામી સમયમાં સફાઈ કામગીરીનો પણ બહિષ્કાર કરે એવી તૈયારીઓ આ સફાઈ કર્મની લાગી રહી છે.
અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ ભરૂચ જિલ્લા આમોદ શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમ પ્રેમાભાઈ સોલંકી. હું આપના માધ્યમથી જણાવું છું કે મારા આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને આજે ત્રણ માસથી ત્રણ માસ થવા આવેલા છે, પરંતુ એમને પગાર ચૂકવવામાં આવેલ નથી. ગઈકાલે તારીખે અઢાર તારીખ હતી, અમને જાણવાનું મળ્યું કે ભાઈ આમોદ નગરપાલિકા તમારે એક પગાર કરવાની છે. અમે એમને રજૂઆત કરીએ એકાઉન્ટન્ટ એમને કે ભાઈ એક પગાર કરીને તમે શું કાજે બે પગાર આપો, કારણ કે બે પગાર આપો. આજે એક એક સલંગ એક વર્ષથી આ રીતના અમારી જોડે આ ત્રાસ ચાલી રહ્યો છે ને અત્યાચાર ચાલી રહ્યો છે એક જાતના સફાઈ કર્મચારી પર. અમે એમને એક પગારનું ના પાડ્યું કે ભાઈ અમને બે પગાર આપો ને તમે આવતી તારીખ વીસ સાત બે હજાર ચોવીસથી અમે પ્રતિક ઉપવાસ પર આ આંદોલન પર જવાના છે. અને અત્યારે અત્યારે આપના મીડિયા માધ્યમથી અમે કહેવા માગું છું કે અમારા કેટલાય ઘણા મુદ્દાઓ છે. અમે કેટલીક ટપાલો લેખિત મૌખિક આમોદ નગરપાલિકાથી લઈ ને નિયામક સુધી, કલેક્ટર સુધી, આજ દિન અમને આમોદ નગરપાલિકા તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવેલ નથી. અને જ્યારે અમે કોઈ વાત કરીએ તો અમારા કર્મચારીને બોલાવીને મુખ્ય અધિકારી એમ કહેવા માંગે કે ભાઈ અમને છે ને તમારી યુનિયનિટી નહીં બચાવે અને તારા પ્રમુખે નહીં બચાવે, એટલે સીધા સીધા કામ કર્યા કરજો. કારણ કે મારી પાસે પુરાવા છે, બે છોકરાઓને આવી ધમકી આલે છે ને કામમાં એ કરે છે ને ના કામ કરો તે કામ જઈને જ પાલિકા કરાવે છે ને એમને પોતાના જીવની જોખમ પર એ કર્મચારી ધાકના માર્યા કામ કરી રહેલા છે. માટે આપના માધ્યમ માધ્યમથી કહેવા માગું છું કે ભાઈ દરેક લાગતા વાગતા અધિકારીઓએ આમોદનો ગંભીર પ્રશ્ન છે એનો આવીને તાકીદે નિરાકરણ લાવે એવી મારી અપેક્ષા છે. આવતીકાલે સવારમાં અમે આઠ વાગ્યા તે પ્રતિક ઉપવાસ પર બેસી અને તમામ કામગીરી બંધ કરી અને આમોદને આમોદની કામગીરી બંધ કરીને તમામ કર્મચારીને અમારી હાથે બેસાડવાના છે અને આમોદની આરોગ્યની જવાબદારી મુખ્ય અધિકારી શ્રી અને નગરપાલિકાની રહેશે.
નિહાળો aalapnews.